રાજ્યમાં આગના કિસ્સાઓમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ખાનગી ગેસની કંપનીમાં આગ લાગવાની જે ઘટના છે અને તેને જ લઈ અરવલ્લી જે ફાયર વિભાગ છે તેમના દ્વારા હાલ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. મોડાસાના સાબરમતી ગેસ ખાતેના દ્રશ્યો છે જ્યાં મોકડ્રીલનું જે મોકડ્રીલ કરવામાં આવી રહી છે. ગેસ સ્ટેશન પર આગ લાગે તો કયા પ્રકારના જે તકેદારીના પગલાં ભરવા જોઈએ અને જો કદાચ આપત્તિના સમયમાં કોઈ ઘટના બને છે તો આ ઘટનાને કેવી રીતે પાર પાડી શકાય અને તેને જ લઈ આજે ફાયર વિભાગ અને ખાનગી ગેસની કંપની દ્વારા આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અધિકારીઓ છે અને સાથે જ જે આપત્તિનો જે સમય છે તેને કેવી રીતે પાર પાડી શકાય અને આ કેવી રીતે લાગે અને તેને સંપૂર્ણ રીતે કઈ રીતે એને કાબૂમાં લઈ શકાય અને વધુમાં વધુ કેઝ્યુઅલિટી થતી અટકે તે માટેના પ્રયત્નો કેવી રીતે કરી શકાય તેની હાલ મોકડ્રીલ કરવામાં આવી રહી છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હુરદુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.